તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનો આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. ગુજરાત રાજ્યના હવામાનમાં વળી પાછો એક નવો પલટો, વળી પાછો એક નવો વળાંક આવવા જઈ રહ્યો છે, જેના વિશે વાત કરવાની છે. તો ગુજરાત રાજ્ય પર આવનારી બોતેરથી લઈને આવનારી જે છે તે ખાસ કરીને કેટલીક કલાકો ગુજરાત રાજ્ય માટે અતિ ભયંકર, આવનારી છન્નું કલાકથી લઈને ચોરાણું કલાક સુધી ગુજરાત રાજ્યના વાતાવરણમાં કંઈક મોટું થવાનું સંકટ જે છે તે તોળાઈ રહ્યું છે, જેને જોતા જ અંબાલાલ પટેલ જેવા નિષ્ણાંતો તરફથી નવી નવી આગાહીઓ જાહેર કરી દેવામાં આવી છે. તેની વચ્ચે ગુજરાત રાજ્યની અંદર આ મિત્રો તમને વાત કરીએ તો આજના વિડીયોની અંદર હું તમને તારીખથી લઈને વાર સાથેની માહિતી આપવાનો છું કે જેનાથી તમને સમજાઈ જાય કે શું પલટો આવવાનો છે ગુજરાત રાજ્યના હવામાનમાં. રવિવારે બપોર પછીથી લઈને સોમવારની સાંજ સુધી જો તમે આ વિડીયો જોઈ રહ્યા છો તો ફરજિયાત છેલ્લે સુધી જોઈ લેજો, કારણ કે રવિવાર એટલે કે આઠ તારીખે બપોર પછીથી લઈને નવ તારીખની સાંજ સુધી જે છે તે ગુજરાત રાજ્યના વાતાવરણમાં જે છે તે ખાસ કરીને પલટા વિશેની માહિતી તમારે મેળવવી પડશે, કારણ કે આવનારા સાતથી આઠ દિવસ વચ્ચેની સાતથી આઠ દિવસની અંદર ગુજરાત રાજ્યની અંદર મિત્રો જે હવામાનમાં ફેરબદલ થવાની છે એ મિત્રો અદ્વિતીય છે અને ખાસ ઋતુ પરિવર્તન પણ થવા જઈ રહ્યું છે. ગુજરાતમાં શિયાળામાંથી હવે ઉનાળાની પણ શરૂઆત થવાની છે. તેની વચ્ચે કેટલાક ભાગોની અંદર હજુ પણ માવઠાની આગાહી છે જે સામે આવી રહી છે. અંબાલાલ પટેલે ગઈકાલે રાત્રે એક નવી આગાહી જાહેર કરી છે, જેને ભાગરૂપે જેને જોતા મિત્રો એવું લાગી રહ્યું છે કે વળી પાછું ગુજરાત રાજ્ય ઉપર શું મિત્રો ફરીવાર માવઠા અને વરસાદ ગુજરાતમાં ભૂક્કા બોલાવી શકે? તો મિત્રો હા, કારણ કે એક નવી આગાહી સામે આવી રહી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મુજબ ગુજરાતના ઘણા બધા વિસ્તારોને સાવચેત રહેવા માટે સૂચના પણ આપવામાં આવી છે નિષ્ણાંતો તરફથી. ત્યારે આજના આ વિડીયોની અંદર આપણે આ બધી માહિતી જે છે તે ડીકોડ કરવાની છે, એટલે કે ચર્ચામાં લેવાની છે, જેની અંદર તમને સંપૂર્ણ માહિતી મળી જશે કે ગુજરાતના વાતાવરણમાં આવનારા દિવસો અને આવનારી કલાકોમાં શું મોટી ફેરબદલ થવાની છે અને એનાથી તમારી ખેતીની અંદર અને તમારા રોજબરોજના જીવન ઉપર પણ માઠી અસર પડી શકે. તો ખાસ જોઈ લેજો, કારણ કે આઠ તારીખે રવિવાર છે, તો રવિવારે મિત્રો જે છે તે ખાસ કરીને બપોર પછીથી સાંજે જો બહાર જવાના પ્લાન હોય ટાળી દેજો, અને સોમવારે પણ મિત્રો જે મિત્રો તમારે કોઈ પણ પ્લાન હોય તો તમારે ટાળવા પડશે, કારણ કે આ બે દિવસ જેમાં આઠ તારીખ એટલે કે રવિવારની બપોરથી લઈને નવ તારીખ એટલે કે સોમવારની સાંજ સુધી ગુજરાત રાજ્યના હવામાનમાં પલટા જોવા મળી શકે, જેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાની છે. સૌથી પહેલા મિત્રો આપણે એક લિસ્ટ બનાવીએ, એક લિસ્ટ તૈયાર કરીએ, જેની અંદર આપણે લખીએ કે આપણે કયા કયા મુદ્દાઓ વિશે આ વિડીયોમાં ચર્ચા કરવાની છે, અને ત્યાર પછી એ લિસ્ટને આધારે આપણે આવનારા આપણા આ વિડીયોની અંદર આવનારા ભાગની અંદર આપણે વિગતથી ચર્ચા કરીએ. સૌથી પહેલા મિત્રો ચાલો આપણે એક લિસ્ટ બનાવીએ જેમાં લખીએ કે આજના ટોપિક કયા કયા છે. તો સૌથી પહેલા મિત્રો આજના પોઈન્ટની અંદર આજના વિષયમાં આપણો પહેલો મુદ્દો રહેવાનો છે કે ગુજરાતમાં આવનારા પાંચ દિવસ સુધી શું શું હવામાનમાં પલટા જોવા મળી શકે, તારીખ સાથેની માહિતી આપીશ. બીજા નંબરે આપણે જાણવાનું છે વરસાદ વિશે અને માવઠા વિશે કે ગુજરાત રાજ્ય પર વરસાદ અને માવઠાને લઈને જે આગાહી કરવામાં આવી રહી છે તો આમાં કેટલી વાસ્તવિકતા છે, કેટલી સચ્ચાઈ છે, અને જો માવઠા પડશે તો એ પણ કયા કયા ગામડાની અંદર પડી શકે કે જેથી લોકોએ સાવચેતી રાખવાની રહેશે, એ માહિતી આપીશ. ત્યાર પછી ત્રીજા નંબરે ખૂબ જ કામની માહિતી મિત્રો, ઠંડી અને શિયાળાની વિદાયને લઈને એક સૌથી મોટી આગાહી સામે આવી રહી છે, તો એના વિશે પણ વાત કરવાની છે, ઋતુ પરિવર્તન વિશે. ચોથા નંબરે નિષ્ણાંતો જેમ કે મલાલ તરફથી પણ કેટલીક નવી આગાહી આવી રહી છે. નિષ્ણાંતોની આગાહી મુજબ મિત્રો માવઠાની જે નવી આગાહી છે તેના ઉપર આપણું ફોકસ રહેવાનું છે આજના આ વિડીયોની અંદર. તો મિત્રો આપણે આ લિસ્ટ બનાવી લીધું. હવે આ લિસ્ટની અંદર આપણે આ ચારે ચાર મુદ્દાને જે છે તે ફટાફટ કવર કરીએ અને જાણીએ. તેની પહેલા જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે હવામાનને લગતી સચોટ માહિતી તમને આ ચેનલ ઉપર દરરોજ સૌથી પહેલા જોવા મળી જશે. અને જો તમે આ વિડીયો આ છેલ્લે સુધી જોઈ લેશો તો મિત્રો તમારે બીજા હવામાનને લગતા કોઈ વિડીયો જોવાની જરૂરિયાત નહીં પડે, કારણ કે આ એકમાત્ર વિડીયોની અંદર ઠંડીથી લઈને માવઠાથી લઈને બધી માહિતી તમને જે છે તે એક વિડીયોમાં દસ મિનિટની અંદર મળી જવાની છે. તો ચાલો મિત્રો ટાઈમ બગાડ્યા વગર શરૂઆત કરીએ અને આવનારા સાતથી આઠ દિવસનું હવામાન કેવું રહેવાનું છે તેને લઈને કેટલીક નવી અપડેટ, કેટલીક નવી માહિતી સામે આવી રહી છે. અને છેલ્લે મિત્રો મારે તમને એક મહત્વની અપડેટ આ પણ આપવાની છે. ચોમાસા બે હજાર છવ્વીસને લઈને કેટલીક ભ્રામક માહિતી બજારમાં આવી રહી છે, તો એના ઉપર ભરોસો નથી કરવાનો, તેના ઉપર આપણે આગળ વાત કરીએ. પરંતુ ચાલો પહેલા જે મેઇન મુદ્દા છે તેના ઉપર આવીએ. તો સૌથી પહેલા મિત્રો ખાસ કરીને અંબાલાલ પટેલે પણ એક નવી આગાહી કરી છે. તે મુજબ ખાસ કરીને આઠ તારીખ પછી એટલે કે આઠ ફેબ્રુઆરી એટલે કે રવિવાર પછીનું વાતાવરણ ગરમાવાનું છે, જેમાં ખાસ આઠમી ફેબ્રુઆરી આસપાસ એક શક્તિશાળી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે પશ્ચિમી વિક્ષેપની સક્રિય સંભવ થવાની સંભાવના રહેશે, જેને કારણે મિત્રો દસ તારીખની આસપાસ જે છે તે ગુજરાતના અનેક ભાગોમાં વાદળછાયું વાતાવરણ છવાઈ શકે. આટલું જ નહીં, પર્વતીય વિસ્તારોમાં થતી બરફવર્ષાને કારણે તેની અસર ગુજરાત સુધી સિસ્ટમ બનાવી શકે અને એના પરિણામે ગુજરાત રાજ્યના કેટલાક ભાગોની અંદર છૂટા છવાયા વરસાદી ઝાપટા કે માવઠું જે છે તે મિત્રો વરસી શકે તેવી જે છે તે મિત્રો માહિતી સામે આવી છે અને આગાહી જે છે તે નિષ્ણાંતો તરફથી આપવામાં આવી છે. અને બીજા નંબર ઉપર અહીંયા જોઈ લો તો ખેડૂતો માટે ચિંતાનો સમય બની શકે આ સમયગાળો, કારણ કે આ કમોસમી વરસાદ ખેતી માટે મુશ્કેલી ઊભી કરી શકે. ઊભા પાકને નુકસાની પહોંચવાની પણ મિત્રો પૂરેપૂરી શક્યતાઓ છે અને ખાસ કરીને શિયાળુ પાકોમાં ભેજ વધવાથી રોગચાળો ફેલાવાની પણ ભીતિ જે છે તે સેવાઈ રહી છે. અને તેને લઈને અંબાલાલ પટેલે ખેડૂતોને એક સૂચના આપી છે કે ખેડૂત મિત્રો સમયસર જે છે તે જંતુનાશક દવાઓનો છંટકાવ કરી લેજો, જેથી કરીને મિત્રો કેટલો જે નુકસાન થાય તેને ઘટાડવાની સંભાવના ઓછી વધી જાય, એટલે કે નુકસાની ટૂંકમાં ઓછી થઈ શકે. ત્યાર પછી આગળ વાત કરીએ તો મિત્રો ખાસ આવનારા દિવસોમાં જે હવામાન પલટાવાનું છે તેના વિશે અહીંયા આપણે વાત કરી કે દસ તારીખ આસપાસ એટલે કે આઠ તારીખ આસપાસ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે દસ તારીખે સક્રિય થઈ શકે, તેને કારણે દસથી બાર તારીખની વચ્ચે ગુજરાતમાં કેટલાક કમોસમી માવઠા અને ઝાપટા પડવાની જે સંભાવના છે તેની વચ્ચે વાતાવરણ એવું થશે કે મિત્રો રોગચાળો પણ વધી શકે, કારણ કે ત્રિઋતુય ચક્રનો માહોલ જે છે તે જોવા મળશે, જેમાં એક તરફ શિયાળાની જે છે તે મિત્રો વિદાય થતી જોવા મળશે, બીજા નંબરે ઉનાળાની શરૂઆત થતી જોવા મળશે અને એની વચ્ચે માવઠું પડશે તો એક ચોમાસાની ગ્લિમ્સ પણ તમને જોવા મળશે. એટલે કે આ ત્રિઋતુ ચક્રીયની અંદર મિત્રો જે છે તે ખાસ કરીને તમને એક કહી શકીએ કે આનાથી જે છે તે એક રોગચાળાની જેવી પરિસ્થિતિ સર્જાઈ શકે, એના વિશે પણ મિત્રો ચેતવણી રાખવા માટે સૂચના આપી છે. જોઈ લો, સ્વાસ્થ્ય પર અસર પડી શકે. હવામાનમાં થતી મિત્રો જે અચાનક બદલી છે તેના ઉપર માનવ જીવન ઉપર અસર થશે, જેમાં ઉધરસ, તાવ, શરદી અથવા વાયરસજન્ય રોગોની શક્યતાઓ વધી શકે. ખાસ કરીને બાળકો અને વૃદ્ધોએ જે છે તે સાવચેતી રાખવી પડશે. બદલતા વાતાવરણમાં ધ્યાન રાખીને બારમી ફેબ્રુઆરી બાદ તાપમાનમાં પણ ઉથલ પાથલ થવાની શક્યતાઓ છે. ખાસ મિત્રો તાપમાન વિશે પણ હવે આવી જઈએ, વાત થઈ ગઈ છે તો હું તમને એ માહિતી પણ આપું તો જોઈ લો. તાપમાન વિશે મિત્રો ઘણા બધા લોકોને એવું કહેવું છે કે આ વર્ષે શિયાળાની અંદર કોઈ પણ ઠંડી પડી જ નથી. તો મિત્રો એ વાત સાચી છે. હજુ પણ મિત્રો આપણી એક આગાહી તો છે કે એક ઠંડીનો નાનો રાઉન્ડ ઉનાળાની શરૂઆત પહેલા આવી શકે, પરંતુ એ આગાહી પણ હવે કોઈ એટલી બધી સાચી પડતી જોવા નથી મળી રહી, કારણ કે જે મિત્રો બાર તારીખ આસપાસ જે એક આગાહી છે કે ઠંડી વધશે, બારથી લઈને અઢાર તારીખે એક છેલ્લો રાઉન્ડ જોવા મળશે આપણને ઠંડીનો, એના ઉપર પણ મિત્રો જે છે તે હવે થોડી ઘણી ઓછી ભરોસો રહ્યો છે, કારણ કે આગાહી મિત્રો પહેલા આપવામાં આવી હતી, પરંતુ હવે જે રીતનું હવામાન બનતું ગુજરાતનું જોવા મળી રહ્યું છે અને જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરો પણ થતી જોવા મળી રહી છે તેને ધ્યાનમાં રાખીને ગુજરાત રાજ્યની અંદર હવે મિત્રો કોઈ ઠંડીના વધારે આસાર તો દેખાતા નથી. છતાં પણ હવે કોઈ પણ અપડેટ આવશે ઠંડી લઈને તો હું આવનારા વિડીયોમાં ચોક્કસ તમને આપવાની કોશિશ કરીશ. બાકી ગરમીને લઈને સૌથી મોટા સમાચાર એક છે, નકશો બહાર પડ્યો છે તેના ઉપર ફોકસ કરીએ. જોઈ લો મિત્રો, જેએફએસ વેધર મોડલે આ નકશો બહાર પાડ્યો છે. આ નકશાની અંદર તમને દેખાડી દઈએ કે જોઈ લો મિત્રો આ નકશાની અંદર શું માહિતી છે. તો આ નકશાની અંદર મિત્રો ગરમીને લગતી માહિતી છે, જેમાં તમે જોઈ લો કે અહીંયા આપણું ગુજરાત ક્યાં આવેલું છે, ગુજરાત ઉપર સર્કલ બની આવે કે જેથી તમને ખ્યાલ આવે કે ગુજરાતની માહિતી શું છે. તો મિત્રો આપણું ગુજરાત જે છે તે આ નકશાની અંદર અહીંયા આવેલું છે અને ગુજરાતમાં કેટલું તાપમાન રહેશે આવનારી તારીખોની અંદર, જેમ કે દસ તારીખ આસપાસ, તો મિત્રો એને લઈને આ નકશો છે તેમાં તમે જોઈ લો તો મોટાભાગના ગુજરાતની અંદર સોળથી અઢાર ડિગ્રી તાપમાનનું અહીંયા વિસ્તાર દેખાઈ રહ્યો છે અને થોડી ઘણી ઠંડી જે છે તે પડી શકે ઉત્તર ગુજરાતની અંદર, જેમ કે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી આ પંથકોની અંદર થોડી ઠંડી પડી શકે. બાકી ગુજરાતમાં હવે તાપમાન સોળથી અઢાર ડિગ્રી આસપાસ ઓછામાં ઓછું આવી શકે, એનાથી નીચે આવવાના કોઈ આસાર નથી. એટલે કે ઠંડીથી જે લોકો ઠંડીની રાહ જોઈને બેઠા છે તો હવે ઠંડી આવવાના નહિવત ચાન્સ ગુજરાતમાં જોવા મળી રહ્યા છે. બાકી મિત્રો આ વર્ષે ઠંડી નથી પડી લાનીનોની અને અલનીનોની અસરોને પગલે. એનાથી પણ મિત્રો એક આગાહી નવી બની રહી છે, તેના ઉપર આવીએ તો મિત્રો ચોમાસા બે હજાર છવ્વીસ વિશે વાત કરીએ, કારણ કે ઘણા બધા લોકો એવું જણાવી રહ્યા છે અત્યારે અને કેટલાક અહેવાલો અને અમુક તો નિષ્ણાંતો પણ મિત્રો એવી માહિતી આપી રહ્યા છે અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર કે આ વખતે શિયાળો જે છે તે ખૂબ નબળો રહ્યો છે, એટલે કે શિયાળો જે નબળો રહ્યો છે એની અસર ચોમાસા ઉપર પડશે. એનો મતલબ એવો થયો મિત્રો કે આ શિયાળો જે નબળો રહ્યો છે તેનું મુખ્ય કારણ છે લાનીનો, કારણ કે મિત્રો ભેજ વધ્યો છે, ગરમી ખૂબ વધારે પડી છે શિયાળાની અંદર પણ. આના કારણે જે છે તે મિત્રો શિયાળાને ઓછી ઠંડી પડવાને કારણે વાદળોની શક્યતાઓ ઘટી જાય અને ચોમાસું નબળું રહી શકે એવી મિત્રો કેટલીક માહિતી અત્યારે માર્કેટમાં આવી રહી છે. જો કે મિત્રો લાનીનો અને અલનીનો એક ચોમાસા ઉપર અસર પાડી શકે નો ડાઉટ, પરંતુ ચોમાસું સંપૂર્ણ આના ઉપર આધારિત નથી. મિત્રો સોશિયલ મીડિયાની અંદર જો તમને એવા કોઈ સમાચાર મળે છે જેમાં એવું લખવામાં આવે છે કે કોઈ પણ અહેવાલ એવો મળે છે કે આ વર્ષનું ચોમાસું નબળું રહી શકે કારણ કે તેની આ લાનીનો અને અલનીનોની અસરોને કારણે, તો મિત્રો એવું નથી, કારણ કે બીજા પણ ઘણા બધા પરિબળો જે છે તે મિત્રો આના ઉપર આધાર રાખતા હોય છે. નો ડાઉટ શિયાળો જે છે તે આપણો થોડો નબળો રહ્યો છે કહી શકો, કારણ કે શિયાળામાં આ વખતે ઘણા બધા લોકોને સ્વેટર કાઢવાની પણ જરૂર નથી પડી, આટલી ઓછી ઠંડી પડી છે. પરંતુ એનાથી મિત્રો ચોમાસાને અસર થાય તેવી કોઈ સંભાવના નહીં, કારણ કે એની થોડી ઘણી દસ વીસ ટકા અસર પડી શકે, પરંતુ બાકીના સિત્તેર એંસી ટકા પણ બીજી બધી ઘટનાઓ જે છે કુદરતની તે આધાર રાખતી હોય છે. અને શિયાળાની જે છે તે મિત્રો હજુ અંત આવ્યો છે, હજુ આખો ઉનાળો બાકી છે. ચોમાસું કેવું જશે એની પ્રેડિક્શન આપણે હોળીના પછીના સમયગાળાની અંદર આપી શકીએ, તો એના ઉપર મિત્રો આપણે ત્યારે વિસ્તારથી વાત કરીશું. બાકી આજ માટે આટલું જ રાખીએ છીએ. બાકી વરસાદ અને માવઠા વિશે જો તમને કન્ફ્યુઝન હોય તો છેલ્લે હું તમને એ જ કહીશ આગાહી આપીને કે વરસાદ જે છે તે મિત્રો આગાહી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લઈને છે બાર તારીખ આસપાસ, પરંતુ હવે એવો કોઈ ખતરનાક વરસાદની નથી મિત્રો આગાહી જેનાથી તમારે કોઈ ડરવાની જરૂર નથી. પરંતુ હા, ખેડૂત મિત્રોએ સાવચેતી રાખવી પડશે, જેમ કે અંબાલાલ પટેલ જેવા નિષ્ણાતોએ પણ માહિતી આપી, સાવચેતી રાખીને કામ કરવાના રહેશે. બાકી મિત્રો કોઈ ભયંકર એવી અચાનક કોઈ સિસ્ટમ બનશે તો અમારા તરફથી માહિતી આપીને તમારા સુધી પહોંચાડવામાં આવશે. તો આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો પસંદ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો, તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરજો જેથી બધા લોકો સુધી આ માહિતી પહોંચી શકે. આજ માટે આટલું જ. તમે કયા ગામથી વિડીયો જોયો છે કોમેન્ટમાં લખજો. કાલે મળીશું, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.